આને જગ્યા આપજો. કેટલી ઊંચી?
28, 38 પગથિયા ઉતરવામાં, 38 પગથિયા હે.
કેમ તો ખરી ભાઈ.
શિવલિંગ છે ભગવાનની, પૂજા કરી હોય ને શિવલિંગ. જય ભગવાન, હે જામવંતજી, હે ભગવાન. અને જામવંતજી રામાયણ વખતના હતા, પછી અહીં રહ્યા હતા. ના, આના હાટું એક યુદ્ધ થયું, ભગવાન કૃષ્ણને ઓળખી ગયા. કૂતરા નથી કહેતા કોલ દે, આ જો કોલ દે, હાલે હાલે. નાનું એવું છે પણ મસ્ત મજાનું છે. તો જય મુરલીધર ને જય દ્વારકાધીશ, કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના સવારના વ્લોગની. તો તમને એમ લાગતું છે અત્યારે ક્યાં? તો આપણે અત્યારે હતા રાણાવાવ તાલુકામાં આવેલું જામવંતની ગુફા, જે રામાયણ સાથે અને ભગવાન કૃષ્ણના અવતાર સાથે સંબંધ ધરાવે છે. અને અહીંયા જામવંતીને એક મણિવાહે યુદ્ધ થયું હતું ને પછી ભગવાન કૃષ્ણ એ છે એ જામવંતીનો છે સ્વીકાર કર્યો. આવી રીતે છે એ અહીંયા પ્રાચીન ગુફા જે આપણે જોવાની છે. તો આવી ગયા છે મંદિરના પ્રાંગણમાં. તો આ બધા ઘણા બધા પ્રાચીન મંદિરો છે જે આપણે જોવાના છે. અહીંયા છે ઘડિયાળ રૂમ તરફ, એટલે કે આ બધા અલગ અલગ મંદિરો છે અને સાથે શું મહત્વ ધરાવે છે, ગુફા છે એ કેટલીક છે, લગભગ છે એ અહીંથી ઓલા ભાઈ કહેવા પ્રમાણે 38 ફૂટની જેટલી ગુફા છે અંદર, બહુ વિશાળ છે. ઘણા બધા શિવલિંગો છે અને ઘણું બધું છે જોવાલાયક છે. અને સાથે 2-3 દિવસ આપણે ઘણા બધા સ્થળો ફરવાના છે, તો વિડીયોમાં જોડાઈ રહેજો. નાના નાના સ્વરૂપે, ટુકડા સ્વરૂપે આપણે નાના નાના છે પોઈન્ટ છે એ દેખાડતા રહીશું. એવું બધું છે ને સવારમાં છે અત્યારે ઝીણો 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 તડકો અને ફરતી બાજુ છે ગિરિકંદરાઓ. ચાલો શરૂઆત કરીએ આજના વ્લોગની.
અંદર બાથરૂમ સંડાસ છે.
તો જબરજસ્ત છે ભાઈ, ગુજરાત સરકાર દ્વારા બધું કરેલું છે. તો અત્યારે આપણે જામવંતની ગુફા બાજુ છીએ અને આવી ગયા છીએ જામવંતની ગુફામાં છોકરાઓ સાથે. તો બહુ જૂની ભગવાન કૃષ્ણ અને પ્રસંગ સાથે જોડાયેલી જામવંતની, એમ તો રામ વખતના, પણ અહીંયા જૂના સમયમાં એનું બધું આ ડુંગરાઓ અને ડુંગરાઓની આ ગિરિકંદરાઓ વચ્ચે છે એ નાની નાની ગુફાઓ. તો અહીંયા એક મંદિર પણ છે અને ગુફા તરફ જવાનો રસ્તો છે એ અહીંથી એમ કહે છે કે આ બાજુથી જવાનું છે. આમ દર્શન કરીએ, હાલો જાવ પેલા
પેલા દર્શન કરીએ, દર્શન કરો.
આ વહી જાવ સીધા, હાલો પછી ગુફામાં જાય ભાઈ.
તો બહુ અતિ પ્રાચીન પૌરાણિક ગુફા જેને કહી શકાય કે આ જામવંતની ગુફા. અને આપણે અંદર જઈએ છીએ ધીરે ધીરે. અહીંયા લાઇટિંગ વ્યવસ્થા, કારણ કે અંધારું બહુ છે અંદર જતા, અને પકડવા માટે દોરડીઓ. હાલો, હવે આવી ગયું છે એથી પછી મોટું વાતાવરણ. તો આવી પ્રાચીન ગુફા છે, બહુ જોયેલા. શિવલિંગ છે, ભગવાનની પૂજા કરી હોય ને શિવલિંગ. જય ભગવાન, હે જામવંતજી, હે ભગવાન શિવજી.
હમણાં ખીજા જોશો બહાર નીકળો એટલી વાર.
હાલો હવે ધીરે ધીરે ધીરે.
ભેગા છે.
જય ભગવાન. તો જામવંતની બહુ વિશાળ ગુફા, જ્યાં રામાયણ વખતના જામવંત છે રહેતા, ભગવાન કૃષ્ણ આવ્યા હતા. અહીંયા પણ જોવા લાયક છે, કંઈક જોતા જઈ. આ છે પાણી માટે.
આમાં પાણી છે.
હા, તો બહુ જૂનો હોય કૂવો છે.
ક્યાં?
અને જામવંતજી રામાયણ વખતના હતા, પછી અહીં રહ્યા હતા. ના, આના હાટું એક યુદ્ધ થયું, ભગવાન કૃષ્ણને ઓળખી ગયા અને આવી રીતે ભગવાન છે એ જામવતી સાથે લગ્ન કરે છે અને ભગવાનની રાણી બને છે જામવતી. જય ભગવાન શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય ભગવાન, જય કૃષ્ણ કનૈયા. જય ભગવાન, જય ભગવાન.
ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા.
નમામિ સમીશા નિર્વાણરૂપમ વિભુવ્યાપક બ્રહ્મવેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનમ મૃત્યુર્મોક્ષીમામૃતા.
તો છે આ મંદિરનું સમગ્ર પ્રાંગણ અને એમાં તે શ્વાન દેવતા આટા મારે છે. બાકી જો આ કૂતરું છે એ સરસ મજાનું છે, નાનું એવું છે પણ મસ્ત મજાનું છે. અને અહીંયા આવતા જ આપણે છે એ પેલા ભેટો થઈ ગયો છે કૂતરાનો. તો નાનું એવું છે, બસોલિયું ઝીણકું એવું, તો રમત થાય એવું છે ઝીણું એવું, અને ભાગતું નથી, બીતું નથી. નકર તો જો એ પટપુસલી બંડે પટપટ આવે એટલે સમજી લેવાનું કે એ આપણું હેવાયું થાય. જો મીંડે પગ ચાટવા છે ને, બાકી જોરદાર. તો આ બધું આખે આખું સમગ્ર મંદિરનું પ્રાંગણ જોઈએ આપણે કંઈક ને કંઈક નવું નવું. કૂતરા નથી કહેતા કોલ દે, આ તો કોલ દે, હાલે હાલે. નાનું એવું છે પણ મસ્ત મજાનું છે. તો મોઢા મંડે ફાડવો. હવે બધા આવી ગયા. હવે ભાઈ તું વહી જા તારી જગ્યાએ.
મારી નાખ્યું.
સંત શ્રી રામેશ્વરદાસજી બાપુનું બ્રહ્મલીન આસન તથા ઘડિયાળ રૂમ. તો જઈએ આપણે ઘડિયાળ રૂમ જોવા. ઘડિયાળ રૂમમાં શું છે? ઓ, ઘણી બધી ઘડિયાળો રાખેલી છે. આટલી બધી ઘડિયાળો રાખવાનું કારણ તો આપણને નથી ખબર. તો આ સ્પેશિયલ બાપુનો રૂમ છે, ઘડિયાળ રૂમ, અને બાપુની સમાધિ છે. જય સંત શ્રી રામેશ્વરદાસ બાપુની સમાધિ, જય દાસ બાપુ. તો મંદિરના પ્રાંગણમાં છે ઘણા બધા મંદિરો, સાથે હરિયાળી પણ છે, ઘણા બધા વૃક્ષો પણ છે વાવેલા છે. અને અહીંયા છે ભગવાન લગભગ શિવનું મંદિર છે. આપણે જાય પછી ખબર પડે કે કયું મંદિર છે, જાય પછી ખ્યાલ આવશે. તો નહીં, એ તો રામેશ્વરદાસ બાપુની સમાધિ છે, જે આપણે અહીંયા દર્શન કરવા જઈએ અને સમાધિ પણ છે એ જઈ આવીએ. હાલો જઈ આવીએ દર્શન કરવા. તો અહીંયા શિવના મંદિરે દર્શન કર્યા, ત્યારબાદ છે પૂજ્ય રામેશ્વરદાસ બાપુની સમાધિ, જે તમે જોઈ શકો છો. સમગ્ર મંદિરનું પ્રાંગણ.